kheralu ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી સહિત મામલતદારને ફોરેસ્ટ વિભાગ ભરતીના વિદ્યાર્થીઓએ આવેદનપત્ર આપ્યું. સ્પર્ધાત્મક પરીક્ષામાંથી સીબીઆરટી પદ્ધતિ રદ કરવાની માંગ કરી. kheralu મામલતદાર કચેરી ખાતે પહોંચીને સરકારમાં તમામ પરીક્ષા ગુજરાતીમાં ખાનગી એજન્સીમાં લેવામાં આવે છે તે રીતે લેવામાં આવે તેવી માંગ કરવામાં આવી. નોર્મલાઇઝેશન કર્યા બાદ દરેક વિદ્યાર્થીના માર્ક્સ પ્રસિદ્ધ કરવાની પણ માંગ કરાઈ. વિદ્યાર્થીઓની માંગ ઉઠી છે કે સરકાર દ્વારા એકથી વધુ શિફ્ટમાં પેપર લેવામાં આવે છે, તેથી પ્રશ્નોનું બેલેન્સ જળવાતું નથી અને તે સરળ પડતું નથી. આવી અનેકવિધ માંગો સાથે પરીક્ષા આપી ચૂકેલા વિદ્યાર્થીઓએ સરકારી પ્રતિનિધિ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી સહિત મામલતદાર ખેરાલુને આવેદનપત્ર આપ્યું. Online TV news Suresh Thakor સાથે ફારૂક મેમણ, kheralu.
શું કહેશો?
નમસ્કાર. આજે અમે મામલતદાર સાહેબશ્રીની તારીખ બે આઠ બે હજાર ચોવીસના રોજ જે ફોરેસ્ટની એક્ઝામ લેવરાણી સીબીઆરટી પદ્ધતિ દ્વારા, એમાં થોડા દોષો જોવા મળ્યા અમને, તો અમે સરકારને વિનંતી કરીએ છીએ કે તો સીબીઆરટી પદ્ધતિ દૂર કરે અને બધાને એક સાથે પેપર લે તો એમાં ન્યાય મળે અને સરકાર મેરિટ સાથે લિસ્ટ બહાર પાડે, આઠ ગણા યા વીસ ગણાનું જે પણ એમને બહાર પાડે, ચાલીસ ચાલીસ ગણાનું કીધું છે તો એ, અને દરેક વિદ્યાર્થીઓના માર્ક્સ ડિક્લેર કરે.
સીબીઆરટી રદ કરે એના માટે અને ફોરેસ્ટનું રિઝલ્ટ ડિક્લેર કરે એના માટે વારંવાર આન્સર કી આપવા આપવા છતાં તેને સરકાર દ્વારા કેન્સલ કરવામાં આવી છે અને વારંવાર અમે વિદ્યાર્થીઓ બહુ હેરાન થયા છીએ. દરેક વિદ્યાર્થીના માર્ક્સ એકસો સો ઉપર એકસો ત્રીસ થયા છે, છતાંય અમારા kheralu તાલુકામાં ઘણા વિદ્યાર્થીઓનું નામ નથી આવ્યું. એના કારણે ઘણા વિદ્યાર્થીઓ પરેશાન થયા છે.
શું માગણી શું છે?
માગણી એ જ છે કે માર્ક ડિક્લેર કરે.
શું નામ છે બેન, તમે આજે કેમ આવેદનપત્ર આપવામાં આવ્યું?
મારું નામ ચંદન કુંવરબા રાણા છે. અમે આવેદનપત્ર એમ આપવા માટે અમારી એક માંગણી છે કે તમે જે આઠ ગણાનું લિસ્ટ જાહેર કર્યું એ આઠ ગણાનું અને જે ચાલીસ ગણાનું લિસ્ટ જાહેર કરવાનું છે એ એક દિવસ બધાનું લિસ્ટ તમે જાહેર કરો અને માર્ક્સમાં તમે આ જગ્યામાં વધારો કરો અને જે નોર્મલાઇઝેશન પછીના અને એના પહેલાંના બધા માર્ક્સ તમે એકી સાથે જાહેર કરો, ના કે આઠ ગણાના પહેલાં કરો અને ચાલીસ ગણાના પછી કરો. તમે એકી સાથે બધાના લિસ્ટ તમે જાહેર કરો. નોર્મલાઇઝેશન પહેલાંના માર્ક્સ અને પછીના માર્ક્સ એકી સાથે એક દિવસે લિસ્ટ જાહેર કરો, ના કે ચાલીસ ગણાનું તમે અઠવાડિયા પછી લિસ્ટ જાહેર કરો.